નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
lakhni ના જસરા ગામે થયેલી દંપતીની ઘાતકી હત્યાનો ભેદ ઉકેલાયો. પોલીસે 4 આરોપીઓને ઝડપી પાડ્યા છે. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સહિત જિલ્લા પોલીસની પ્રશંસનીય કામગીરી જોવા મળી રહી છે. 2 દિવસ પહેલા એસએમસીના પીઆઈ એવી પટેલના માતા પિતાની જસરા ગામે હત્યા કરાઈ હતી. પોલીસે હત્યા કરનાર પિતા પુત્ર સહિત અન્ય 2 વ્યક્તિઓને ઝડપી પાડ્યા. પોલીસે 80 જેટલા સીસીટીવી કેમેરા તપાસી 300 જેટલા શંકાસ્પદ લોકોની પૂછપરછ કરી 112 જેટલા પોલીસ કર્મીઓની 8 ટીમ બનાવી 36 કલાકમાં દંપતીની હત્યાનો ભેદ ઉકેલ્યો છે. જસરા ગામના સુરેશભાઈ પટેલ અને તેના પિતા શામળાભાઈ પટેલ તેમજ રામપુરા ગામના ઉમાભાઈ પટેલ, દિલીપ ઠાકોરની પોલીસે અટકાયત કરી છે.
2 દિવસ પૂર્વે lakhni તાલુકા, કે જે અમારું આગથળા પોલીસ સ્ટેશન ખાતે લાગે છે, ત્યાં સવારના સમયે અમને જાણ થાય છે કે એક વૃદ્ધ દંપતીની હત્યા જે છે એ અજાણ્યા માણસોએ કરી છે. અને ખાસ કરીને જ્યારે અમને લોકોને ખ્યાલ પડે છે કે આ હત્યામાં જે વૃદ્ધ દંપતીની હત્યા થઈ છે તે અમારા એસએમસીના પીઆઈના જ મધર ફાધર હતા. આ હત્યાની જાણ થતાં જ લોકલ પોલીસ અને એલસીબી એસઓજીનો સ્ટાફ તાત્કાલિક જગ્યા પર પહોંચી જાય છે અને જાંચ પડતાલ સ્ટાર્ટ કરી દે છે. આ સિવાય આ ઘટનાની જાણ થતાં જ આઈજીપી સાહેબ તરફથી અને ડીજીપી સાહેબ તરફથી બી અલગ અલગ સૂચનાઓ અને કન્ટિન્યુઅસ માર્ગદર્શન આપવામાં આવે છે. હું આપ લોકોને જણાવવા માંગીશ કે પોલીસે માત્ર 36 કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે ઉકેલી નાખ્યો છે. આ હત્યાની જ્યારે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ 112 પોલીસની કુલ 8 જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી. આ જે કેસ હતો એ અમારા banaskantha પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો કે જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ્સ એટલી બધી હતી નહીં, ટેકનિકલ મદદ મળી નહીં રહી હતી. છતાં પણ પોલીસે ઘણી બધી આ 8 ટીમોની મદદથી પોલીસે માત્ર 36 કલાકમાં હત્યાનો ભેદ ઉકેલ્યો છે. જો આપણે ટીમની વાત કરવામાં આવે તો અલગ અલગ ટીમોની જે રચના થઈ હતી તેમાં અનેક ટીમોને banaskantha પોલીસ દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની એવી ગેંગ કે જે આ રીતના વૃદ્ધ દંપતીઓના કે બીજા વ્યક્તિના હાથને પગ કાપીને હત્યા કરીને લૂંટ ચલાવતી હોય છે, આવી તમામ ગેંગોની ઉપર નજર રાખવા માટે અને તે લોકો આમાં સામેલ છે કે નહીં તે માટે મોકલવામાં આવ્યા. કેટલીક જે પોલીસની જે ટીમ હતી તે લોકોને દાહોદ અને ગોધરા સાઈડ પણ મોકલવામાં આવ્યા, જેથી કરીને ત્યાંની પણ એમોસ ભેગી આવે. આ સિવાય એ જે ગામ છે તેની આસપાસમાં સાતેક જેટલી ટીમો જે છે એ એવી રીતના વર્ક કરી રહી હતી કે જે લોકો ફોટોવોલ્ટિક સેલના સોલાર સેલ છે તેના માટેના 187 મજૂરો આવેલા હતા. આવા 187 મજૂરોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું. કુલ થઈને આ 112 પોલીસ દ્વારા 36 કલાકની અંદર 350થી વધારે લોકોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું. સાયબરની ટીમ દ્વારા કન્ટિન્યુઅસ ત્યાં ટાવર ડમ્પ અને ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું. એક ટીમ દ્વારા કન્ટિન્યુઅસ જે છે તેને સીસીટીવીના નિગરાની ઉપર રાખવામાં આવ્યું. પોલીસે કોઈપણ જાતના ટેકનિકલની મદદ ના હોવા છતાં આ જે લોકો છે એ નજદીકના જ લોકો હોય તેવું અનુમાન કરી ડોગ સ્ક્વોડની મદદથી જે છે એ 4 આરોપીને હાલમાં હસ્તગત કરેલા છે. જે 4 આરોપી છે તેમના નામ જે છે એ કન્ટિન્યુઅસ આ રીતના છે.
એક જ.
ધાનેરા તાલુકાના થાવર ગામે આવેલી થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક સમિતિ માટે આજે સામાન્ય ચૂંટણી યોજાઈ. સવારે 8 વાગ્યાથી મતદાન શરૂ થયું. કુલ 1076 મતદારો પૈકી 1041એ મતદાન કર્યું છે. 35 મતદારોએ મતદાન કર્યું નહોતું. આ સમિતિ માટે 69 ઉમેદવારો હતા, તેમાંથી 26 ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચી હતી. પરિણામે 43 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. મતદાન બાદ મતગણતરી શરૂ થઈ હતી. જો કે પરિણામ મોડી જાહેર થાય તેવી શક્યતા છે. ચૂંટણી અધિકારી તરીકે મંત્રી જગદીશભાઈ ચૌધરીએ પ્રક્રિયા સંભાળી હતી. મતદાન કરવા સવારથી મતદારો આવી પહોંચ્યા હતા. રાજ્ય ચૂંટણી આયોગે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં મતદાન પ્રક્રિયા સરળ બનાવવા માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મતદારો હવે મતદાર ફોટો ઓળખપત્ર ઉપરાંત 14 અલગ અલગ દસ્તાવેજો સાથે મતદાન કરી શકશે. આ દસ્તાવેજોમાં driving licence, PAN card, bank અથવા તો પોસ્ટ ઓફિસની પાસબુક, પાસપોર્ટ અને આધાર કાર્ડનો સમાવેશ થાય છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની મતદાર યાદીઓ વિધાનસભા મતદાર યાદી પરથી તૈયાર કરવામાં આવે છે. મતદાર ફોટો ઓળખપત્રમાં જોડણી કે ક્લેરિકલ ભૂલ હોય તો પણ મતદાનમાં કોઈ અડચણ નહીં આવે. વળી મતદાર અન્ય વિધાનસભા ક્ષેત્રનું ફોટો ઓળખપત્ર રજૂ કરે તો પણ તેને માન્ય ગણવામાં આવશે. ભાભર તાલુકાના રોઈટામાં એક વર્ષથી ભૂગર્ભ ગટર ચોકઅપ થઈ ગઈ છે, જેના ગંદા પાણી શાળાના દરવાજા પાસે જ જાહેર માર્ગ ઉપરથી વહેતા હોવાથી શાળાએ ભણવા આવતા છાત્રો સહિત રાહદારીઓને ગંદા પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. માખી મચ્છરોના ઉપદ્રવથી આ વિસ્તારમાં રોગચાળાની પણ ભીતિ સેવાઈ રહી છે. સમસ્યાનો સત્વરે ઉલ્લેખ આવે તેવું ગ્રામજનોની માગણી છે. રોઈટામાં 1200થી વધુની વસ્તી છે. જો કે ગ્રુપ ગ્રામ પંચાયતનો વહીવટ ખાડે ગયો હોવાથી લોકો અનેક સમસ્યાઓથી વ્યથિત છે. જેમાં ખાસ કરીને એક વર્ષથી ભૂગર્ભ ગટર ઉભરાઈ જવાની વિકટ સમસ્યા માથાનો દુખાવો બની છે. પ્રાથમિક શાળાના મુખ્ય ગેટ પાસે ગટરનું ગંદુ પાણી બારેમાસ ભરાયેલું પડ્યું રહે છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Ambaji તીર્થધામના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટે મહત્વનું પગલું લીધું છે. ટ્રસ્ટ અને અતુલ્ય વારસો ગાંધીનગરના સહયોગથી તીર્થ દર્શન સર્કિટ રૂટ વિકસાવવામાં આવી રહ્યો છે. આ યોજના અંતર્ગત શ્રી અંબિકા સંસ્કૃત મહાવિદ્યાલય ખાતે ત્રિદિવસીય ગાઈડ તાલીમ કાર્યક્રમનો પ્રારંભ થયો છે.
ટ્રસ્ટના વહીવટદાર કૌશિક મોદીના હસ્તે કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તાલીમ કાર્યક્રમમાં અંબાજી ધામ અને આસપાસના જોવાલાયક સ્થળોની માહિતી આપવામાં આવશે, સાથે જ યાત્રિકોને ઉપલબ્ધ સુવિધાઓની જાણકારી પણ આપવામાં આવશે. ઉદ્ઘાટન સત્રમાં ટ્રસ્ટના પદાધિકારીઓ સહિત સ્થાનિક વિસ્તારના 50થી વધુ સભ્યોએ ભાગ લીધો. ડીસાના અંબિકાનગરમાં નગરપાલિકા દ્વારા 40 વર્ષથી વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ન થવાથી રહીશો પરેશાન થઈ રહ્યા છે. નગરપાલિકા દ્વારા ચોમાસા અગાઉ પ્રી મોન્સૂનની કામગીરી થાય છે, ત્યારે આ સ્થળે કેમ પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં નથી આવતી તેને લઈને પ્રજાજનોમાં પ્રશ્નો ઉઠ્યા છે. ડીસાના વોર્ડ નંબર 5માં આવેલા અંબિકાનગર વિસ્તારમાં છેલ્લા 40 વર્ષથી વરસાદી પાણીના નિકાલની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી દરમિયાન banaskantha જિલ્લામાં છેલ્લા 2 દિવસથી હળવાથી ભારે વરસાદી ઝાપટા પડ્યા હતા. જોકે બુધવારે જિલ્લો કોરો ધાકોર રહ્યો હતો. આ અંગે જિલ્લા આપત્તિ નિયમન કેન્દ્રના સૂત્રોએ જણાવ્યું હતું કે બુધવારે દિવસ દરમિયાન જિલ્લાના 14 તાલુકાઓમાં વરસાદ નોંધાયો નથી. deesa હવામાન વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે આગામી 2 દિવસમાં જિલ્લામાં છૂટાછવાયો વરસાદ પડી શકે છે. હવામાં ભેજનું પ્રમાણ વધતા બફારો પણ વધશે. આ દરમિયાન ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતા 51%થી 75% સુધીની રહેશે. પ્રતિ કલાકે 30થી 40 કિલોમીટરની ઝડપે અને ગાજવીજ સાથે 2.5 મીમીથી લઈને 2.5 ઇંચ સુધીનો વરસાદ થઈ શકે છે. સરસ્વતીના કુબા અને વારડા ગામને જોડતો 2.5 કિલોમીટરનો વર્ષોથી કાચો માર્ગ છે. ચોમાસું આવતા જ આ માર્ગ ઉપર વરસાદી પાણી ભરાતા કાદવ કીચડ થઈ જાય છે. કુબા ગામથી 2.5 કિલોમીટર દૂર વારેડા ગામમાં હાઈસ્કૂલ આવેલ હોવાથી કુબા ગામના ધોરણ 9થી 12ના 25 જેટલા છાત્રોને કાદવ કીચડ ભર્યા રસ્તામાંથી પસાર થઈ શાળાએ પહોંચવું પડે છે. ત્યારે ગામના અગ્રણી જણાવ્યું હતું કે અનેકવાર લેખિતમાં સરકાર સુધી રજૂઆતો કરવામાં આવી છે, પણ કોઈ નક્કર પરિણામ મળતું નથી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
મહારાષ્ટ્ર રાજ્યના પુણે સમીપે જેઝુરી મોરગાંવ રોડ પર પુણેથી મોરગાંવ જઈ રહેલી સ્વિફ્ટ ડિઝાયર કારની પિકઅપ ટ્રકની જોરદાર ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં 8 લોકોના મોત નીપજ્યા છે અને 5 ઇજાગ્રસ્ત થયા છે, જેમાં બાળકો અને મહિલાઓ પણ સામેલ છે. પોલીસે જણાવ્યું છે કે આ અકસ્માત જેજુરીથી મોરગાંવ જઈ રહી હતી. આ દરમિયાન કારે શ્રીરામ ઢાબા માટે સામે એક પિકઅપ ટેમ્પો સાથે ટક્કર મારી. કારમાં સવાર 4 પુરુષ અને એક મહિલા તેમજ પિકઅપ ચાલક અને ટ્રક પાસે ઉભેલા 2 અન્ય લોકોના મોત નીપજ્યા છે.
અકસ્માતની જાણ થતાં જ પોલીસ તત્કાલિક ઘટનાસ્થળે પહોંચી છે. ઘાયલોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. banaskantha જિલ્લાની મહિલા કોંગ્રેસની એક બેઠક મહિલા જિલ્લા પ્રમુખ આશાબેન રાવલના અધ્યક્ષસ્થાને મળેલી, જેમાં પ્રદેશ મહિલા અધ્યક્ષ ગીતાબેન પટેલે ઉપસ્થિત રહેલ અને સંગઠનને મજબૂત બનાવવા માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લાની મહિલા પદાધિકારીઓ ઉપસ્થિત રહી હતી અને પ્રદેશ મહિલા અધ્યક્ષનું બહુમાન કરવામાં આવ્યું હતું. banaskantha જિલ્લાના lakhni તાલુકાનું લીંબાવ ગામના વતની હરચંદભાઈ બબાભાઈ સુથારે જીપીએસસી દ્વારા લેવાયેલા Junior Scientific Officer Food Class 1માં સમગ્ર ગુજરાતમાં પ્રથમ નંબર ક્રમાંક પ્રાપ્ત કરી આ પંથકનું ગૌરવ વધાર્યું છે.